નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બેડવા ખાતે આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સરકાર આયુષ્યમાન ભારતના નારી શક્તિ પરિવારના સંકલ્પ સાથે વિશેષ અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આણંદ નજીક આવેલા બેડવા ગામના આયુષ્ય મંદિર ખાતે સરપંચ મનીષાબેન ડાભી, ઉપસરપંચ કામિનીબેન, દૂધ મંડળીના સેક્રેટરી દિનેશભાઈ પટેલ, સભ્ય રાવજીભાઈ પટેલ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રાસનોલ medical officer doctor M B Thakor, supervisor Mahipatsinh Raj, Ayushman આરોગ્ય મંદિરના સીએચઓ આયરીન મેકવાન, વર્ષાબેન વાળંદ, એમપીએચડબલ્યુ શૈલેષભાઈ સોલંકી તેમજ આશાબેનો તથા બેડવા દવાખાના સ્ટાફ અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં કેમ્પની સમજણ આપવામાં આવી, જેમાં એએનસી તપાસ, જીરોથી પાંચ વર્ષના બાળકોનું રસીકરણ, બીપી, ડાયાબિટીસની તપાસ, એચબીની તપાસ કરવામાં આવી, ટીબી અંગે તપાસ અને નિક્ષય કીટ આપવામાં આવી, સ્વસ્થ કિશોરી તપાસ, આરોગ્યપ્રદ આહાર વિશે માહિતી તેમજ પાણીજન્ય રોગો અંતર્ગત આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું. આ કેમ્પમાં ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને દવાઓનો લાભ લીધો હતો. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.